લાગણી દુભાતી હોય છે તેવી જ રીતે મિત્રો એક યુવક છે કે જે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરે છે અને જેની ધરતી માતાજી વિશે બોલે છે તેને લઈને આ યુવક મનસુખભાઈ રાઠોડ ધમકી આપે છે જે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ યુવક ને જોરદાર ટક્કર થાય છે તો આવો સાંભળે કે મિત્રો સામે મનસુખ રાઠોડે આ વ્યક્તિને શું જવાબ આપ્યો તેમજ યુવકનું કહેવું શું હતું તો મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ એ પહેલા જો મિત્રો આપ ચેનલ પર નવા છો તો ચેનલ ચેનલને હાલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો મનસુખભાઈ રાઠોડ બોલો તમે કોણ બોલો જયરાજભાઈ કુમાર બોલો જયરાજભાઈ કુમાર હા કુમાર કેમ આવે તો કેમ આવે દરબારમાં આવે આ કે ના કુમાર તો બધેમાં આવે એટલે ખુમાન મને ખબર તમારા આવે હા હા એટલે જયરાજભાઈ ખુમાન બોલું હું એમ કહું છું કે આટલું બધું તમારે ફેમસ થઈ જવું તમારે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં આટલું બધું ફેમસ થવું તમારે અમને કહો તો અમે ફેમસ કરી દેવી તમને એમ કરી ને દોર થોડું ઘણું અમને કહ્યું તમારા વિડીયા મૂકી ને અમે અમે તમારા મૂકીને ફેમસ કરવી ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવીને એમ

અમારા એ અમે અમારું જોવી અમે ગામનું નું નો જોવી ગામ હું કરે છે એ અમે નો જોવી અમે અમારું જોવી કે અમે શું કરવી છે નહીં અમારું જોતા હોય તો તમે થોડો ફોન કર્યો હોય હા તો અમે તમારું જોવી પણ કોક ને ભડવાઈ ઓડિયા અમરો ને માથે તો કહે અમે અમારું જ કરી તમારું કરતા હોય ફોન કરે હારો માણસ ફોન નો કરે ફોન કરે એ હારો નો હોય કેમ કે તમારે વિવાદ કરવો હોય એ પણ હા સાહેબ એ તો એ તો હવનો હવનો દેવ ભગવાનનો વિવાદ કરે એ જે દેવ દેવ ભાગવાનો દુશ્મન હોય ને એ લખી દીધો તમારો ભગવાન કોઈ તમે લખી દીધો બધાય માને છે આ ભારત દેશની અંદર બંધારણ મુજબ બધાય અધિકાર છે એવા કઈ તમારે થોડો તમે તમે કોઈ પ્રાઇવેટ લખી દીધો છે માતાજી તમે પ્રાઇવેટ દીધી છે એ મારી માતાજી છે મે બે ફકોટી આવી છે તમારો બાપનું કામ થાય એમને એમની તમારી માતાજી છે એટલે મારે મારે મારી માં છે મારી કુરદેવી છે મારી પાસે કેટલી દેવીઓ છે બધું છે મારા ઘરે અમે રાડ રમતા હોય મારા વિ

છત્રી કોઈ દી આ પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ માં તૂટી ગઈ હવે છત્રી પેલા તું તારું કર તારું કર કે તું પેલા તારો કર એ ભાઈ તારા હાજે ને છત્રી ધમા અમે છત્રીઓના વખાણ કરી છે કે દી આ ભમાયુ ગેલ ચાંદલો ને દીજા ભાઈ ને આયો તો બાળ રે એ દીજા બાઈ ને આયો આ ઈ તું માનસ અને તું ઈ આ આ હાલરડા માં છો

મારી વાત સાંભળો બીજી કાઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું કાઈ નથી કરવું આપડે આવું બધું તમને છે પણ તમારે અકલ જેવું તો નથી અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે અડધું કાલે છે ને થી ગાડી ભરાણી છે ને છે ગ્રામ ના જરૂર છે

આ ચક્રધારી એ ત્રિશુલ ધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણા ધૂપ લીધા છે આ તો ભાઈ આ તો ભારત ભારત છે બાપા આમાં ઘટ થોડું એક દુઓ ગાવતી છત્રી એક છત્રી ભારત ખાલી છત્રી ને બત્રી થઈ નીકળો છો કાકા આ છત્રી આ

અકલ જેવી જાત નથી તારાની આની અકલ માર આ થઈ જાય એ આવી ને તમ બી સાંધી રાખો ને તમ નીરા રાખો માર ભાઈ તમે તમારું ઘરનું કામ કરો બાકી બીજું રવા દયો આમાં કાઈ ફોડોમાં એટલે કોની આરે મારી આરે વાત કરો કે બીજારે તમારી આરે તમારે એટલે તમે આમાં કાઈ ફોડોમાં તમે તમારું કરો તમારું ગામ કયું કીધું મારું સાવરકુંડલા પ્રોપર સાવરકુંડલા પ્રોપર પ્રોપર સાવરકુંડલા તમારું નામ હું કીધું જયરાજ ભાઈ જયરાજ ભાઈ તમારું ગામ કયું મારું ગામ રામુદ અને તમારું અમરેલી નહીં ના અમરેલી નહીં ભાઈ એ તો ભોય માં ફોન કર્યો ગમે ત્યાં બીજે ઠોકી નાખ્યો છે અલા હું નામ હતું એનું હા એ બસ ઈ જ છે એટલે તમે જીને કર્યો ને આ મનસુખભાઈ રાઠોડ રામોદ થી બોલે છે અલા અમરેલી રે એનું હું નામ ઈ મને ન ખબર હતી માતાજી ને પૂછી લ્યો ને માતાજી થોડા કાઈ કેવા આવે લે લે હવે આટલું બધું બળ કરાવે તમે લાગ કર્યો છે ને તમે ઈ ન કે તમે ને પૂછતા હા તમે નહી હું પણ હું સમાજ ક્યાં આવું તો તમે કઈ સમાજ માંથી આવો રાઠોડ માંથી આવું રાઠોડ માંથી આવો તો

ભાઈ જો ઈ દરબાર સાંભળી લ્યો ઈ છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટ માંથી નો થાય હવે તો મત પેટી થી થાય હવે અટર કેબિનેટ મંત્રી નો જન્મ લેવો હોય તો પેટી માં ધ્યાન દેવાનું હવે જો કદાચ ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો પેટી માં ધ્યાન દેવાનું પેટમાં કદાચ થતા બંધ થઈ જાય ભાઈ કોતરી બંધ કરી દીધી બધા ઘરે કુંવર પેદા હતા છોકરા પેદા ભાઈ કોઈ ની આગળ રાજા કુંવર પેદા ન થાય વાત પતિ ગઈ તમારું કયું ગામ હા વાત છે ઈ તમને ખબર છે તમારું કયું ગામ મારું ગામ રામોદ હા અને જિલ્લો કયો પડે જિલ્લો રાજકોટ રાજકોટ જિલ્લો હા હા વાંધો નહીં હાલો હાલો ઓકે બસ થઈ ગયા ધરાઈ ગયા નહીં હવે ફોન મારા કરવો છે અમરેલી મેં કીધું તમને અમરેલી થી બોલો છો ના અમરેલી થી હું તો ભાઈ ગાયક કલાકાર બોલું છું અને બહુ સારો માણસ છું

જોગીદાસ કુમાર તમને કહો બાર વરણી હોળ વરણી દીકરી ભરોસા રાખી અને ગાઉન ઢેવું સારતી હોય તમે ઉભા ઓડે નીકળો બસાર્યું ઘરે તમે કેટલા હરામા એના વખાણ તમારે કરવાના હોય કરવાના હોય છત્રી ના એ હકી વાત મારી વાત આંબો એ નહી એમ કહી શું વેમ ફોન નો ને તો નથી લાગ્યો એટલે ફોન હું આમ કરીને હું ફાડીને હું તોડીને હું નવી બધી વાતો કરી

જેના ફળીયે કુંદરડા ફરે પછી હોય ની વાત ન હોય કે કાગડા આ કવિ કાગ બાપુ કીધું બાપુ એ તો કદાચ ફળીએ કુંદરડા ફરે પણ બાપુ એ તો હાજમાંથી મારો નો હોય એના કરી માં ઘટાડે કઈ

તમારી હારે મારે ધડડા નથી કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને પૂજા મલબ છે પાળિયા નો મલત છે કાકા તમે પાળિયા પૂજા કઈ જગ્યા તમારું કઈ જગ્યાએ પાળી અમે કોટડા સ્ટેટ ના માણસો બાપુ ની પણ તમને રજવાડું આપ્યું હતું અમને પણ પાઈતા તરીકે અમને રેખાતા ને અમને જમીન દીધેલું છે અમે ગરાધામાં ગામ દીધેલા છે બાપુ એ તમે ફરતી હોય તમારું શું હોય એમ નહી તમને તો મરશો તો પાડો છો તો બાચો તો સારું છે એમ અરે અમે અમારામાં થયા બધા જો અમે હમણાં નવઘર ની અરે અમારો પાળ્યો થયો ભીમડો આ ઇતિહાસ લઈ લો મોણિયા નાગભાઈ ગયા હેમાળ હાડ ગયા તમારા ધારણીયા મેઘવાળ ભેગા હાડ આવી ગયા તા હું તમે ફાકા મારો તમે ને તમે તમારા ટટડિયા ખબર નથી તમે ઇતિહાસ ની ખબર નથી સતર યુથે નીકળી જાવ છો આ ઇતિહાસ વાત કરું છું સારું પેલા

વાત નો તમે આમંત્રણ છો ફોન કરવો બાકી નકર મારા મારો રિંગ તમારા નો વાગે કે અમે તો અમે છે ને અમે રાજા રજવાડુ ના માણસો છીએ એટલે અમે લોકલ તમારી જેવા લોકલ માણસો વાત નો કરી કેમકે અમે તો છત્રીસ કઈ રીતે તમારું રાજા રાજા રાજવાડું કઈ રીતે હતું તમારું? કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો. તમે એક એક રાજાઓના જોગીદાસને લઈ લ્યો. તમે ઈ માયલી વાત કરો તમે તમારું મોં રોય ન હોય એમાં હું તમે વાતો કરો યાર. અને અમે તો બધા એના ઇતિહાસ ઉજાગર કરવાવાળા માણસો છે કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહો આમાં કાંઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે તમારી જેવા પંખા વગીની સાયકલ લઈને બાપુ ચંદ્ર કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ સાયકલ નઈ હોય સગન માં જેની ફોરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે બાકી આવડી હોય હલબેલી બાપુ કોઈ ને પૂછે કાકડા એની તો ફોરમ સુગંધુ ફેલાતી હોય કાકા અરે ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય તો દાબી દુબી ના રહે વો તો હે કસતુ રીકી એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવે સુગંધ છે એ તો ડોહી એની ફોરેમ આવતી હોય વાતું કરે આ તો આ બાજુ આવે મને ફલાણા ભાઈ પૂછી લેજો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત જેની વાત કરતી હોય આ જેટલા મહાપુરુષોની વાતો કરું અમારે ઘરે ક્યાં ટપાલું લખ્યું હોય મારી વાત કરજો નોગીદાસ ખુમાણે મને ટપાલ નથી લખી ભાવનગર રાજાએ મને ટપાલ નથી લખી ગોંડલ સ્ટેટે મને ટપાલ નથી રેખી પણ જે રાજા રજવાડુ જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય ને કાલે થાય ને કોઈ રાત એવી ન હોય જ્ઞાન છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની હોય હા એ તમે લુકા આવો એટલે તમે જે હોય તે હવે તમે સોહાણ હોય કે જે હોય તે ચાલો વાત કાપી નાખો અને તમે આનંદ થી કરો અને આવા કોઈને ફોન કરીને કોઈને હેરાન ન કરતા ફોન કરીને હેરાન તો હજી કરવા છે સમય તમ તમારે અત્યાર ની તમ તમારે હમજા ની ફોન કરી લઉં જે ભાઈને ફોન કરવા નો હતો ને એ ભાઈ મને તમે કેને ફોન કરવા નથી એ તમને ખબર નથી તમે એટલા રોડ તમારી નેટ નથી તમારી નેટ નથી ને છે હે તમારી નેટ નથી ને છે એ પણ હું કઈ નેટ નો છું